લ્યા પોણી ચમ બંધ થઈ ગયું લાગે? પેલા બોર બંધ કર્યો. આ ભલિયાનું કોઈ ઠકાણું નહીં. એટલે ચમ પોણી બંધ કર્યું યાર? બે તારા બાજી છે, હજી તમને ખબર નહીં પડતી. શું થયું? ડીપી બગડી એમ? તો હવે રાતે આવવું પડશે. બે તારા હારું કઈ મારે હવે રાતે પોણે જ કરવાનું. માર વખતે જ તમારે આ બધું થાય છે, જોયેલું જ છે. એટલે તમારા દર વખતે આવા નાટક હોય છે. સારું હડો, રાતે આવશે હડો. આ બોરવાળાનું કોઈ નક્કી હોતું નહીં મારા બેટા. હવે રાતે પોણી વાળવા આવવાનું ને દાડે એડા હુડવાના યાર. શું કેટલે હું પહોંચી વળું મારે? આ મજૂરી લાવે છે એ કોઈ સાર વાળતા નહીં, ઘડીક કરે ને ઘડીક નહીં કરતા. મજૂરી લઈ જાય મારા અઠવાડિયાથી ઉડી છે.
શું એકલા બોલ બોલ કરો?
એટલે યાર કેટલું શું કરું તારે? આ એડા હુડવાના થી ને પોણી એક તો જતું રહ્યું.
ચમ શું?
રાતે વાળવા આવવાનું, દાડે હોય ઉજાગર હોય કરવાનું, દાડે હોય મથવાનું. એકલા એકલા કેટલું કરવું યાર? આ મજૂરી લાવે છે એ કોઈ સાર વાળતા નથી.
એડા હોડવા એમાં શું છે આટલું?
કેમ શું છે એટલે કરો તો ખબર પડે. તો
એટલે આમાં ચા વાર લાગે એવું છે?
હુડી હાલશો તમે લેજો.
હવે હું હોડિયાળી લાવો બે ભાઈ થઈ.
બે ભાઈ આવશે એમ?
હવે આવી જા હવે.
તમારે એકલાનું કામ નહીં પાછું એમ સમજી વિચારીને કહેજો પાછા.
અરે બે જણા આવશો અમે. હવ
પછી એમ નહીં કહેતા અમારથી નહીં થતું.
સમજી વિચારીને જ છે. અરે થઈ જાય આટલું.
આ લ્યો હડો, કેટલા રૂપિયા લેશો કે હડજો તમે કરીને આલજો.
તમે કહો હવે, ઘરધણી તમે જો.
ના અમે નહીં કહેતા, તમે કહો. તમે હું તો ઉધડ આલીને છૂટો.
આમાં ત્રણ હજાર રૂપિયા લઈ.
ત્રણ હજાર એમ તો હું એકલો હુડી નાખું. મારા ઘરના છોકરાને લાવું તો એ હુડી નાખે.
આ તો થાય તો કઈ નાખો, રાડું પાડો.
ત્રણ હજાર ના હોય તો આ તો પણ ત્રણ હજાર તો એમ થતા હોય એમ હોય કે ત્રણ હજાર ના મળે.
અરે કઈ ચારા બાકી છે ને હવે ઈંડા હોડવાના છે.
હરખા કહી દો હડો.
હરખા જ બે જણા થઈને પંદરસો તો થઈ જ ગઈ.
પંદરસો આ લીધા હડો, બે ઉડી નાખો તો.
ના પંદરસો પંદરસો કઈ નહીં, ત્રણ હજાર રૂપિયા લઈ.
ના ના એટલા બધા ના હોય. કોક દાડો તમારે પડશે, તમે નહીં વાવતા?
તમારે હમણાં હોજ પડતો પૂરું. અમે હાલ દે મજૂરી જે થાય.
આ તો મજૂર મળતા નહીં એટલે તમને હમણાં કહેવું ના પડે. અમારે હલવાના છે આપણે
આ તો હમણાં હોજ પડે પૂરું થઈ જાય, તમારે છેડાઈ જાય.
તારે. આ મોકો ભાઈ કરે બે દાડાથી કશું બહાર નહીં લાવતો. તું તું સમજીને કઈ દે હરતા ના દે.
હવે સમજીને જ છે પચીસો ભાઈ.
ઘરના જ છે. હવે બે હજાર તારું નહીં મારું, બરોબર? બે હજાર માં હવે એટલે આ હોદે રોજ આવીને દૂધ લઈ જશો ને એ અમે ઘણા પૈસા કોઈ દાડો પોતે દાડા આવીને લઈ જાઓ તો પછી બે હજાર રૂપિયા આલી દે, બરોબર?
ના બે હજાર ની વાતો ના પોહાય યાર, આખો દાડો મતવાનો. ઈ તો હવે સમજ્યા.
બે ભાઈ આઈને ફૂડી નાખો. હવે કેટલું બાકી છે? અડધું તો પટી ગયું છે. મારે લે હજી રાતે પોણે જ મજા આવવાની છે યાર, દાડે થાય એવું નહીં.
હારું હેડો, હારું હેડો, છેલ્લા પચીસો રાખો.
બે હજાર રૂપિયા આલી દે, બરોબર? તમે તો પટાઈ દે.
અયા ના પોહાય યાર, પડી આ તો મજૂરી.
બે હજાર ને પચાસ. હવે બોલતો નહીં બરાબર. પચાસ રૂપિયા ઉપર હાલ દે ચા પાણી.
હારું હેડો, છેલ્લા એકવીસ ભાઈ, હમણાં આવી જા કલાકમાં.
ચાર આવો છો પટાઈ દેજો, પટાઈ વગર પૈસા રૂપિયા નહીં આલું.
હા પતી જાય, હા પતી જાય.
હા દોડો બે ભાઈ આવો ફટાફટ, હું એટલે કે ચા બા બનાવીને લઈને આવું.
હા હા તો નાસ્તો ઘણો લેતા આવજો.
નાસ્તો ના હોય બે હજાર રૂપિયા નાસ્તો મને શું પોય વાત કરે છે.
હા યાર યાર પચીસ ત્રણ હજાર માં વાત કરો,
નાસ્તા બાસ્તા હોય તો ચા લઈને આવું છું. જો એ તો બાજરી રોટલો બપોરે ઘટીને રોટલો કર્યો તો રોટલો પડ્યો છે લેતા આવું છું.
હવે ત્રણ હજાર માં નહીં પચીસો આવ્યો. ના ના સિંગદાણા લેતા આવજો ને. હેડો હવે
બે હજાર રૂપિયા હું એને સિંગચણા ખાવા તો આખો દાડો મજૂરી કરો તો એમાં સિંગચણા મળતા નહીં. પણ આમ તો મારે ફાયદો બેટા, બે હજારમાં એડા એ મૂંઘા પડશે. એ મકાભાઈ તમારે જાવ જો હોય તમે ઉધડ હાલ દીધું છે તો પેલા આઈને કરી દે. હવે તમે ત્યાં જો ઘરે.
એટલે આ એ કોમ કરતા નહીં, ચો રખડવા જતા રહે શિખર. આ વરાળ અંધારીને વળ્યો હે, આ આવશે ને તો બધું પલાળી દે. કે ચીટલે રહ્યા રખડ રખડ કરે છે.
કોઈ રખડતું નહીં, શું એકલા ને એકલા બોલ બોલ કરો હો.
તો રખડો જ છો ને, વરસાદ વળ્યો છે ને.
વરાત તો હો કોળે, હું તો કોમ નક્કી કરવા ગયો.
જો કોમ નક્કી કર્યું
આ પેલા કેશાભાઈ ની નક્કી કરીને આ એડા ઉડવાના.
એવું? કેટલામાં રાખ્યું કોમ?
હા ભાવ તો ડબલ લીધો, ડબલ લીધો હે, બે એકવીસો રૂપિયા લીધા હે.
હે, કેટલો લીધો? તો તો હેડ ફટાફટ પટાઈ આવે.
પતાઈ આવ હેડો અત્યારે, એટલે પતી જાય એવું હે.
હવ હેડો તાર.
આ બધું ઢોચી દો પેલા.
હવ ટોકી દો, હેડો તાર.
જો બગલા આટલા એડા હે, આ બધા ઉડવાના હે આપણે.
હા, એટલે આ તો અડધો કલાકમાં અમે ઉડાડી મિલીએ.
આ તો આ તું આ કાપવા લઈ લે, આ કોદાળી પડે અને હું ચડે ભેળા કરતો આવું, બરોબર?
હા હા હા, તો એમ કર.
આ તો આ કોદાળી પડે તું લઈ લે, કાપવા માંડ ફટાફટ.
હા હવ. એટલે આ તો મારો શું બહુ કાઠું છે.
જા લાગે કાઠું તો.
એટલે આ તો મારો શું હેલ્યું સમજીને લાગે જ ખરી, પણ આ તો કોઈ પાર આવે એમ લાગતું નહીં. એટલે આ તો હવે મારાથી થાય એમ લાગતું નહીં, હું તો થાચ્યો હવે. હા હા, ઉખડતું નહીં મારું ઓછું. હા હા, થાચી રહ્યો હું તો. લ્યા, આ તાપે માથે આવ્યો છે, કોઈ થાય એમ લાગતું નહીં. હું તો જઉં ઘરે હવે. લે ભયાન કહું, મારથી જ કોમ થાય એમ નહીં હવે. એ ભયા, એટલે મારથી જ કોમ થાય એવું લાગતું નહીં.
હા બોલ, સમજ્યું થયું?
મને તો બહુ તાપ લાગે છે, કંટાળો આવે.
અમે તારે ચિયા દાડે કોઈ થાય તારાથી.
તો તારાથી ચેદાર થયું વળી?
લાય હું કરું, કરત છે વળી તાણે આ એક રૂપિયા મજૂરી નહીં આલું.
ચેદાર કર્યું વળી? હા તો ના હાલતો વળી, જા.
હા તો જા હું કરું.
હારું જા.
સ્ટાર્ટ.
બસ વાલ્યું વાલ્યું ખાવું છે બસ, કોઈ કરવું છે નહીં.
મારો બેટો વાત તો એની હાચી છે હો. આ થાય એમ નહીં લાગતું મારાથી, કાઢું પડે છે. એટલા ઘેર જતો રે લાગે. મારે જતો રહ્યો તો મારે નહીં કરવું કોમ. આ તો શોખ પડ્યું. હાલ દે, કઈ દે. એ બકલા, કયા વાત તું?
હા, શું થયું?
તારી વાત તો હાચી હતી. આ તો બહુ કાઢું છે, નહીં થતું આ તો મારા.
ચમ?
હવે બકલા, આપણે જેટલું કર્યું ને એટલાની મજૂરી આપણે લઈ લે કેજા ભાઈ જોડેથી.
હા હા, પણ નહીં હાલે તો?
એ તો હાલજી ના છે ના હાલે. આપણે કે દાડે પાછા પડ્યા પૈસા પડાવવા.
હવ હેડો તાર.
હમણાં ઉભો રહે, ચા લઈને આવશે. આપણે અહીંયા બેહો તો પછી માગજે પૈસા.
હા તો હે લેબડે જઈને બેહો.
હવે હેડ.
તે એડ્યા છો એટલે આ કામ અધૂરું મેલીને
હા, હવે સોયલે બેહવા જતા હતા તમારી વાડ જો.
તો એટલે બે બોલાય છે, કોઈ એડા હુડવા બોલાય તમને?
આમાં નહીં કરું કોમ બોમ, અમને કાઠું પડે છે. આ તો હવે ખરા તાપ કેવો પડે છે, આવું કાઠું કોમ પડે.
ચમ તે ખરા આપને એમને વહેલા એકવીસો રૂપિયા આવે છે, મફત આવે પૈસા?
આ એકવીસો અમને નહીં પોહાય, આવા તાપનું એકવીસો પોહાય.
તમને નહીં પોતા તમારે વતાઈને દવા લીધું, આટલા એડા છે એના હુડવાના છે, એમને નક્કી નતું કર્યું.
આ આટલા બધા હોળી દીધા, હવે અમારે એટલા નહીં હોડવા.
એટલા નહીં પૂરા કરી આલો પૈસા મળે છે, રૂપિયા નહીં મળે.
અહીંયા ભાગ જ લેવા આવ્યા, હવે આટલું કામ કર્યું
તમારે બકલા ધંધા થાય, તમે જ્યાં હોય અધૂરું મેલીને દો છો. આ તો હું હલવાને તમને આલ્યું હતું.
તો હવે કામ ના થતું શું કરે તાણે?
હું કોઈ ના જાણું, મારે કોમ પૂરું થયું.
તું તો ઉધડો લેતો તો
તમારા લીધે પેલા બે મગ પેલા મગલો આવ્યો એને પાછો મેલ્યો મેં.
તું તો મગો તો હવે પાછો બોલાવી દીધો. આ થોડુંક બાકી છે, કરી દે.
એ તો જતો રહ્યો ઘેર, એમ એને હાહરીમ લગન હતો, એ જતો રહ્યો.
એ તો હું મેલું પાછો નહીં જવાનો ચોય.
તારું ક્યાં માનતો છે મારો માણસ એમ?
એટલે એ તો પણ મેં હમણાં વાત કરી કે મારે ચોય નહીં જવાનું.
તમારે પણ શું હતો આયા ખૂટતા?
અમને આ તો ખરો તાપ પડે, કાઠું પડે, નહીં તો
અમે તો એટલે હળવાયા મને તો નારાજ નતા રાખો.
એટલે કે ઓય કેડ્યું દુખે.
એ તો બધું થાય તો કે પૈસા મફત નહીં આવતા, વાત કરો.
આટલું બધું કર્યું, આટલું બધું કરી દીધું, હવે કેડ્યું દુખે.
તારે અમે ઘરે બેઠા બેઠા પોણી પાછો ચારા વાળો વળી પાછો આવ્યો.
અરે તમે યાર ચા ચા લાવો ને, ચા લઈને આવ્યો, ચા લઈને આવ્યો.
ચા તો છોકરો લઈને આવે છે. આ અમે ના આયા ખરા બપોરના ચારા વાળવા?
એ તો પોણે તો કાલે
હવારાની ચા મંગાવો.
પોણી ચાલુ પેલે બોર ચાલુ થઈ ગયો, વળી પાછો આવ્યો હું.
બને. સારું હેડો, અમે ભાગ આલી દો જેટલું કર્યું એનો.
શેનો ભાગ?
આ જેટલું કર્યું એટલાનો
અધૂરા કામનો રૂપિયા ના મળે. જો હડો તમે તાર મોણે લાઈન કરાવી દો પૈસા. એટલે બકલા તાર ભાઈ સમજાય બે પટાઈ દો ને યાર, માર પાર આવે.
ભાઈ તો હું શું કરું? મારા ભાઈ જાણો ને તમે જાણો, શું કામ હાલ્યું તું?
તમે ઊંધા જવાબ આલો એમ ને. હવે
એ બધું મારે કોઈને જોવું. આવવાના પૈસા મને આલી દો મજૂરી, નાક હું હળી સોંપીશ રાતને.
અધૂરા કામનો એક રૂપિયા નહીં મળે.
અલ્યા કેશાભાઈ, શેની રમાયણ કરો હર્યા?
એટલે આ ભેમા ભાઈ ઉધડ આલ્યો તો એડા હુડવા કોઈ મારે મજૂરી પેલા હલ કરતા નતા કોઈ, યાર કે હું પટાઈ આલું.
અલ્યા પણ કોમ પટાઈ કે આટલું જાણે?
અરે આ ખૂબ છે, હવે થાય એમ નહીં. આટલું પૂરું કર્યું છે, હવે બીજું થાય એમ નહીં, અમારથી થાચ્યા છે.
એકવીસો રૂપિયા નક્કી કર્યા છે. અને હવે પેલા જો બે એડા હુડ્યા છે ને, હવે કે
હા, એકવીસો કોમ તો પૂરું કરી આલ્યું ને એમ.
હવે અમારે થાય એમ નહીં. મેં કીધું વાની મજૂરી આલી દો, બીજું તમે મજૂર લાઈન કરાવી દેજો.
અધૂરા કામના કોઈ પૈસા આલે યાર?
કોઈ ના હાલે, કોમ પૂરું કર્યું કેશોભાઈ
તારે
પણ જે થતા એ આલી દો, અમારે બીજા નહીં જોતા.
પૈસા હાલે દે.
એમ અધૂરાના ના મળે, જે થતા જે
આ તો
અધૂરાના ના મળે.
ચાલે.
કોઈ નહીં, હું રાતે હળી સોંપી દે, તમે તને ચાલો.
આ તો આ દોઢી વાતો કરે, શું કરું કોઈ
પણ હળી સોંપ્યા તું આખા ગોમમાં બગાડતો જ ફરે, તઈ બે જણા એક જેવા જ છો આમ.
મારી
બગાડતા નહીં, કમ્પ્લીટ કોમ હોય, પણ આજ નહીં આ થાય એમ વેડા હોડે એમ નહીં.
હું આ હોય કોઈ દાડો કોમી ના હાલે, હલવાને દાલ્યું આવે કોમી આવે.
અલ્યા કેશાભાઈ, આખા ગોમમાં આ બી અને રાડ્યું જ હોય, તમે શેરીક શિખર શું જોઈને કોમ આલ્યું હોય?
બે નહીં છે, કોઈ હાલતું નહીં. એટલે મારે પેલો બોર બંધ થઈ ગયો ચારા વાળતા વાળતા, રાતે આવવાનું નક્કી થયું.
અલ્યા તમે રોમાયણ મેલો નહીં, મને પૈસા આલી દો મજૂરે. હેડો ફટાફટ લાવજો.
અલ્યા કેશાભાઈ, હોય ને એમ કરો, પૈસા જે થતા હોય ને એ આલ દો. આ તો આખા ગામમાં હોય રોમાયણ જ આવો છે.
શીરી આલુ પૈસા બેન એક કામ કરો, સો રૂપિયા આલે ને લઈ જાઓ.
એ હો હો ના ચાલે ભાઈ, આમાં
હો નહીં તો કોમ પૂરું કરી આલો, એક આધું કરો.
તારે બે એડા હોડે તારે
કોમ બધું આ તો બધું થઈ ગયું, હવે થોડુંક જ બાકી છે.
લો હવે હવે ભાઈ કોક કોઈ યાર હવે
એ હો હો નહીં જોતા અમે.
એટલે લઈ લો બરોબર, એ
લો હાલ દેજો તમે
હા, એ હો હો નહીં જોતા.
કોમ પૂરું કર્યું નહીં તો જ પૈસા આલું હું.
હા તો રાહ રાહ દઈ તો હું હળી સોંપી દીધું.
લઈ રે
શું હાળી સોંપે આ હોય કોમ બગાડ, કોમ પૂરું કરી આલ તો પૂરા પૈસા લવરાઈ દઉં.
આ તો આ પણ અડધું જ હવે કરી દીધું છે, હવે થોડુંક જ બાકી છે, બધું મજૂર
લઈને જો સો રૂપિયા હાલ
એટલે
કરાવી દઉં.
દો હવે.
એમ કરો, થોડા એમ કરો અને પાંચસો રૂપિયા કરીને આલ દો. લો
એટલે પાંચસો રૂપિયા ના હોય યાર, પાંચસો રૂપિયા પાંચ પાંચ એડા નહીં કાઢ્યા
તો હવે જવા દો, આ તો આખા ગામમાં બગાડે છે. લો
અરે આ દેખાતો
તાર લો
પતાવી દો આ બે ને.
નહીં આટલા બધા, બસો રૂપિયા નહીં લેવા મારે.
બસો રૂપિયા લેવાય કે નહીં?
એટલે કેશાભાઈ સમજીને આલ દો હોય ને જે હોય પતી જાય. હવે અમે કોમ પૂરું નહીં કરવાના અરે મને ખબર હે અમે હોય.
આ મોનતા નહીં તો શું કરે યાર. હવે
અલા ના થાય ના કરે હવે, એમ તો પેલું છે.
હવે આ જે પડ્યા છે એટલે હવે આ જો આવી એ ચાલીસ રૂપિયા પડ્યા છે, બસો ચાલીસ લઈ લો બરોબર.
હા તો બસ આલ દો.
હવે લઈ લો હળો જો
હા તો લાવો, આ તમારી એક કોમેજ ના આવે, લે લે.
અમે તમારે
આજ પછી તમને બધા લાવાય નહીં હવે.
આબુય નહીં
હા હોય કોમ જ ના હાલે,
આવું નહીં
અમારે.
ગામમાં
જો અહીંથી હળો
હા તો હેડ
ઘણા મજૂરિયા મળી.
બધા મારા ખેતરમાં હાથ ભાઈ પગ ના મિલતા.
લે, નહીં આબુ, આબુય નહીં.
હળો ભેમા ભાઈ.